બીપીનો પ્રોબ્લેમ છે, સુગરનો પ્રોબ્લેમ હોય, ઝાડા, ઉલટી, તાવ, માથું, દરેક પ્રકારનું તમને કંઈ બી થાય, સૌથી પહેલાં ક્યાં જાઓ? હોસ્પિટલમાં જાઓ ને, કે શું થયું છે, કેમ થયું છે, બરાબર? પછી ડૉક્ટરને મળો છો તો ડૉક્ટર તમને એડવાઇસ આપે, સલાહ આપે કે તમને શું થયું છે, શેના લીધે થયું છે, એના પછીની આગળની ટ્રીટમેન્ટ આપતા હોય. આપે છે ને? ગોળી આપે છે, સિરપ પીવા આપે છે, બોટલ કોઈકને ચડાયો હશે, ચડાયો છે કોઈને બોટલ? હા, તે કેમ આપે છે? કેમ કે આપણને જે તે રીતનો કોઈ રોગ થયો હોય કાં તો કોઈ જે બોડી છે એની અંદર કંઈ એબનોર્માલિટી આવી હોય, બરાબર? તો જ આપણને બીમાર થયો એવું લાગે ને, બરાબર? તો તમે સૌથી પહેલાં ક્યાં આવો છો? હોસ્પિટલની અંદર, બરાબર?
ચલો, હું જઉં તો.
જુઓ, આ છે વોર્ડ. એને શું કહેવાય? આપણે રૂમ, ઘરે રૂમ એમ કહેતા હોય, બરાબર? અહીંયા હોસ્પિટલમાં શું કહેવાય? વોર્ડ કહેવાય, બરાબર? જો, આને શું કહેવાય? બેડ અથવા તો કોટ કહેવાય, બરાબર? આને બેડ કહેવાય. આ જે સ્ટેન્ડ લગાવેલું છે, આ સ્ટેન્ડને, આ શેના માટેનું છે? બોટલ ચડાવવા માટે અહીંયા બોટલ લગાવવામાં આવે, બરાબર? પછી છે આ ટેબલ છે, સાઈડ ટેબલ છે. કેમ રાખ્યું એને? હા, જેમ કે કોઈ પેશન્ટ આવ્યું, બરાબર? એને 2થી 3 દિવસ કદાચ રોકાવાનું થયું, બરાબર? તો સાહેબ, એના જો અહીંયા દવાઓ મુકાશે, પાણીની બોટલ મુકાશે, એને ઓઢવા માટેનું ચાદર છે, ગમે તે છે, એનું આ પેશન્ટ માટેનું છે, બરાબર? તમે બીમાર થયા હશો, કોઈ દિવસ એડમિટ થયા હશો, તો તમને આવું નાનું ટેબલ આપશે. આની અંદર હશે બધી દવાઓ, અહીંયા પાણીની બોટલ હોય, પછી વધારાનો સામાન હોય એ પેશન્ટનું ક્યાં હોય? અંદરના ડબ્બામાં. અને વધારે કોઈ કિંમતી એવું સામાન હોય તો ક્યાં હોય? નીચેવાળું જે લોકર હોય છે, બોક્સ જેવું, તો ત્યાં મૂકતા હોય છે આપણે, બરાબર? હવે જુઓ, તમારી પાછળ છે ને સ્ક્રીનિંગ ગ્રીન કલરનો પડદો જોવાય છે? હા, તો એ શું હોય છે કે કોઈ બી પેશન્ટ આવ્યું તો એને પ્રાઇવસી આપીએ છીએ આપણે, બરાબર? કે એક પેશન્ટ બીજા પેશન્ટને ના જોઈ શકે એટલા માટે આપણે એને શું કરતા હોય છે? કવર કરતા હોય છે, બરાબર? એક રીતનું શું છે? પડદો છે. સમજમાં આવ્યું? વસ્તુ ઓળખાય છે? આને શું કહેવાય? બેડ. પેલું શું છે? સ્ટેન્ડ છે, આઈવી સ્ટેન્ડ કહેવાય એને, બરાબર? બોટલ ભરાવવા માટેનું. પેલું શું છે? સ્ક્રીનિંગ છે, બરાબર? સ્ક્રીનિંગ પડદો છે. સમજમાં આવ્યું ને? હા. હવે જુઓ, અહીંયા આ ટ્રોલી મૂકેલી છે અને આ બીજી ટ્રોલી છે, બરાબર? અહીંયા છે ને જે ઇન્જેક્શનો યુઝ થતા હોય, બરાબર? ઇન્જેક્શન કોઈ લીધા હોય તો ખબર હશે કે આવી રીતે ઇન્જેક્શનો મૂકેલા છે. જુઓ, જોવાય છે? આ ઇન્જેક્શન કહેવાય, બરાબર? ઇન્જેક્શનની એમ્પ્યુલ કહેવાય. પછી જુઓ, આ જે છે આખું ઇન્જેક્શન કહેવાય. જે છે આ છે આટલું જ હોય ને એને શું કહેવાય? સિરિંજ કહેવાય, બરાબર? અને જે આ વાળું છે એને કહેવાય નીડલ, સોય, બરાબર?
અહીંયા ઇન્જેક્શન હોય, ઇમરજન્સી કોઈ છે તો તાવ, માથું કંઈ બી થયું તો અહીંયાથી જ દવા આપવામાં આવે છે કે તમને કઈ રીતનું એ થયું છે, બરાબર? એડમિટ કરશો તો અહીંયા આવશો અને જો તમને ઓપીડી બેઝ પર કે ખાલી ઇન્જેક્શન કે એવું મૂકવાનું હશે તો પેલા રૂમ, આગળવાળા રૂમમાં જ બતાવો, બરાબર? ત્યાં આગળ હોય છે. આ સિરિંજ છે, જોઈ લીધી? અને શું કહેવાય? સિરિંજ. અલગ અલગ હોય, 10 mlની છે, પછી આ થોડી નાની છે 5 mlની, એનાથી નાની 2 mlની, એવી રીતે જેવી જેવી રીતે ઇન્જેક્શનના ડોઝ આપવાના હોય એ. પછી આ શું છે? આઈવી સેટ. જે તમે બોટલ લગાવો છો ને, બોટલની નીચે પેલી ટ્યુબ હોય છે એ છે. એને શું કહેવાય? આઈવી સેટ કહેવાય, બરાબર? જોઈ લો, આગળ ભણવાનું હશે ને?
ને ડોક્ટર બનવાનું હતું હશે ને?
બહુ બધા છે.
હા.
હતી ભણવાનું નથી.
ડોક્ટર નહીં બનવું? એના માટે શું કરવું પડે? ભણવું પડે. તમે ભણતા તો છે નહીં એક પણ.